બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં દિયોદર વિભાગ માટે પ્રથમ વખત એક મહિલા ઉમેદવાર મેદાને ઉતર્યા છે. ચૂંટણી પંચ દ્વારા ઉમેદવારી પત્ર ભરવાની અંતિમ તારીખે દિયોદર વિભાગમાંથી કુલ 2 ઉમેદવારી પત્રો ભરાયા હતા.
દિયોદર તાલુકાના રવેલ ગામના વતની રમીલાબેન કનુભાઈ ચૌધરીએ ડિરેક્ટર પદ માટે પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કર્યું છે. તેઓ હાલમાં રવેલ ગામના આંગણવાડી કેન્દ્રમાં ફરજ બજાવે છે અને તેમના પતિ કનુભાઈ ચૌધરી લાખણીમાં બનાસ ડેરીના વિસ્તરણ અધિકારી તરીકે સેવા આપી રહ્યા છે.
હા, મેં મારી ઉમેદવારી દિયોદરમાંથી નોંધાવી છે અને મારે દરેક પશુપાલકોનું સારું કાર્ય કરી શકું એના માટેના હંમેશા પ્રયત્નો કરીશ અને આપણા ચેરમેન સાહેબનો આપણો ડેરીનો વિકાસ થાય અને આપણા પશુપાલકોને જે પણ સારામાં સારું કાર્ય થાય અને મદદરૂપ થઈ શકું એ હંમેશા પ્રયત્નો કરીશ.
બીજી તરફ દિયોદર બનાસ ડેરીના વર્તમાન ડિરેક્ટર ઈશ્વરભાઈ પટેલે પણ પોતાના સમર્થકો અને દિયોદર મામલતદારના નીનામા સમક્ષ ઉમેદવારી પત્ર ભરીને પોતાની ઉમેદવારી નોંધાવી છે. આ ઉમેદવારી પત્ર ભરવાની પ્રક્રિયા દરમિયાન મોટી સંખ્યામાં સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે બનાસ ડેરીની ચૂંટણી ચાલી રહી છે, જેમાં દિયોદર તાલુકાના પ્રતિનિધિ તરીકે મેં માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અને આ ભારતીય જનતા પાર્ટીના આદેશ અનુસાર આજે મેં મારું ઉમેદવારી પત્ર રજૂ કર્યું છે.
સાહેબ, છેલ્લો દિવસ છે, 2 ફોર્મ ભરાયા છે, શું થશે? કોનું ફોર્મ રહેશે કે બિનહરીફ થશે?
અમને માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અને ભારતીય જનતા પાર્ટી જે સૂચન કરશે એ અમને કબૂલ મંજૂર રહેશે.
આમ દિયોદર વિભાગમાં હવે ડિરેક્ટર પદ માટે રમીલાબેન ચૌધરી અને ઈશ્વરભાઈ પટેલ વચ્ચે સીધો જ મુકાબલો જોવા મળશે.